હાલ ભાદરવો મહિનો ચાલી રહ્યો છે અને પોરબંદર જિલ્લામાં મેઘરાજા ભાદરવામાં પણ પોતાનું હેત અવિરતપણે વરસાવી રહ્યા છે. ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં પોરબંદર અને રાણાવાવમાં ચાર ચાર ઇંચ તથા કુતિયાણામાં બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન પોરબંદર ઉપર મેઘરાજા વધુ મહેરબાન હોય તે મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં પોરબંદર શહેર તથા રાણાવાવ અને તેની આજુબાજુના વિસ્તારમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી ચાર ઇંચ જેટલી થઈ ચૂકી છે અને હજુ મેઘાવી માહોલ યથાવત હોવાથી વધુ વરસાદની શક્યતા જણાઈ રહી છે. આગામી બે દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે દરિયાઈ પટ્ટી પરના ગામોમાં વધુ વરસાદ વરસે તેવું જણાઈ રહ્યું છે. પોરબંદર શહેર અને આજુબાજુના વિસ્તારમાં સો મીમી, રાણાવાવ અને તેની આજુબાજુના વિસ્તારમાં અઠ્ઠાણું મીમી અને કુતિયાણા તથા તેની આજુબાજુના વિસ્તારમાં એકાવન મીમી જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને હજુ વધુ વરસાદ વરસે તેવી શક્યતા જણાઈ રહી છે. બરડા પંથકના ગામડાઓ ફટાણા, સોઢાણા, અડવાણા, ખાંભોદર, શિશલીમાં પણ વ્યાપક વરસાદ વરસ્યો છે, જેના કારણે અડવાણા નજીકના સોરઠી અને ધ્રોકડ ડેમ ઓવરફ્લો થઈ ગયા છે.